આજે આપણે બાળકોથી લઈને મોટાને ભાવે તેવા સરસ મજાના vegetable parotha બનાવવા જઈ રહ્યા છે, જે એકદમ ઝટપટ બની જાય અને તમને વાર પણ ના લાગે બનાવતા. તો તેના માટે કોબીને ખમણી લીધી છે, ગાજર ખમણી લીધું છે અને બીટને પણ આ રીતે સારી રીતે ખમણી લીધું છે. બીટ એડ કરવાનું કારણ એ જ કે બાળકો આમ ના ખાતા હોય, પણ આવી રીતે પરોઠામાં એડ કરી દઈએ તો સારી રીતે ખાઈ લે. ત્યાર પછી કેપ્સિકમ અને ડુંગળીને આ રીતે ચોપરમાં ચોપ કરી લીધું છે અને ખૂબ જ સારી રીતે આ બધી જ વસ્તુ એડ કરી દઈશું. થોડુંક ઉપરથી આદુ મરચી પણ એડ કરી દઈશું અને મારી પાસે શેકેલા જીરાનો પાવડર હતો તો મેં તે પણ એડ કરી દીધું છે. તમારી પાસે આ પાવડર ના હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો, જેનાથી સ્વાદ ખૂબ જ સરસ ચટપટો આવશે અને બાળકોને ખૂબ જ ભાવશે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને ઉપરથી મેં અહીંયા બાફેલું બટાકું એડ કર્યું છે. તેની જગ્યાએ તમે પનીર હોય તો પનીરને પણ એડ કરી શકો છો. મારી પાસે પનીર અવેલેબલ નહોતું એટલે મેં આ રીતે બટાકું બાફીને લઈ લીધું છે. ત્યારબાદ બધી જ વસ્તુને ખૂબ જ સરસ રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. બહુ વધારે પડતું દાબી દાબીને મિક્સ કરવાનું નથી, નહીંતર એનું જે વેજીટેબલનું પાણી છે એ નીકળી જશે, એટલા માટે એવું જરાય પણ કરવાનું નથી. આમ ખૂબ જ સારી રીતે બધી જ વસ્તુ છે હળવા હાથે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે પરોઠાનો લોટ બાંધી લેવાનો છે અને ઉપરથી આ રીતે થોડાક ધાણા પણ એડ કરી દઈશું. તો પરોઠા માટે મેં અહીંયા સિમ્પલ જે રોટલીનો લોટ લઈએ તે જ લીધો છે, પરંતુ તેની અંદર હું 3થી 4 ચમચી જેટલો રવો એડ કરી દઉં છું. થોડુંક તેલ એડ કરી દઉં છું, જે તમે જેટલું ખાતા હોય તે પ્રમાણે મોણ એડ કરી દેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. રવો નાખવાથી પરોઠા એકદમ જ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે અને જરા પણ તેલ પણ નહીં પીવે અને એકદમ જ મસ્ત ટેસ્ટ આવશે, એકદમ યુનિક પરોઠા જેવા લાગશે. તો આ રીતે સરસ રીતે આપણે હળવા હાથેથી લોટ બાંધી લેવાનો છે. જેમ તમે રોટલીનો બાંધો તેવો જ લોટ બાંધવાનો છે, વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં. તો અહીંયા સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. એને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ પણ આપી દીધું હતું. રેસ્ટ આપ્યા પછી આપણો લોટ એકદમ જ સરસ સ્મૂથ બની ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ જ સરસ લાગે છે. આંગળી દબાવતા એકદમ જ સિમ્પલ તમને હળવો લોટ લાગશે અને એકદમ સ્મૂથ જ લાગશે. તો ત્યાર પછી આ રીતે પાટલી લઈ લેવાની છે અને તેની અંદર જે રોટલીનો લુવો આવે તેનાથી થોડોક વધારે મોટો લુવો લઈ લેવાનો છે. અહીંયા હું તમને બે રીત બતાવીશ, તમને જે યોગ્ય લાગે તે કરી શકો છો. તો આ રીતે મોટી રોટલી વણી લીધી છે અને આ રીતે આપણું જે ફિલિંગ હતું, એટલે કે જે આપણે વેજીટેબલ લીધા હતા તેને આપણે આ રીતે વચ્ચે એડ કરી દેવાનું છે અને ખૂબ જ સારી રીતે આપણે આ બધી જ વસ્તુને છે એ બધી બાજુથી આપણે આ રીતે પરોઠા બનાવીએ તો આપણે સૌથી પહેલાં ચોરસ એટલે કે સ્ક્વેર શેપ આપી દઈશું. ઘણી વખત એવું થાય કે બાળકોને અલગ અલગ શેપના પરોઠા ભાવતા હોય છે, તો આ રીતે ચોરસ પરાઠું પણ બનીને રેડી થઈ જાય છે. એક આ રીત છે જે પણ તમે કરી શકો છો કે તેને પણ ખૂબ સારી રીતે બટર અથવા તેલ લગાવીને ખૂબ બંને બાજુ સારી રીતે શેકી લેવાનું છે. આ આપણી થઈ પહેલી રીત કે જે ચોરસ પરાઠું તમે કઈ રીતે બનાવશો. ત્યાર પછીની બીજી રીત છે એકદમ સિમ્પલ છે, જેમાં તમારે એક પતલી રોટલી વણી લેવાની છે અને આ રીતે બીજી રોટલીને ઉપર રાખીને વચ્ચે મસાલો એટલે કે ફિલિંગ ભરી લેવાનું છે અને કાંટાવાળી ચમચીથી બધી બાજુ છે એ સરસ રીતે શું કરવાનું છે કે દબાવી દેવાનું છે કે જેનાથી મસાલો બહાર ના નીકળે. અને આ રીતે ઢોસાની લોઢી હોય તો તેમાં બંને બાજુ તેલ કે ઘી કે માખણ લગાવીને શેકી લેવાનું છે. તો આ એકદમ જ સિમ્પલ રીત છે, તમે જે પણ એ પણ કરી શકો છો. અને આમ મારા બધા પરોઠા જો અહીંયા બનીને રેડી છે ધીમે ધીમે. આ પરોઠા ખરેખર ખાવાની ખૂબ જ મજા આવે છે, બાળકોને મોટાને બધાને ખૂબ જ ભાવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમારે સ્ક્વેરમાં ના વણવા હોય તો આ રીતે બે રોટલી કરીને પણ ફટાફટ વણી શકાય છે, જેને તમે ગ્રીન ચટણી, દહીં કે કેચઅપ સાથે આપી શકો છો. ખૂબ જ ગરમ પરોઠું છે ને તમે જોઈ શકો છો કે એકદમ જ સરસ ક્રિસ્પી થયું છે અને અંદરથી બધા જ વેજીટેબલ આવી જાય છે. એટલે બાળકો આ બધા વેજીટેબલ ખાઈ પણ લેશે હોશે હોશે અને ના પણ નહીં પાડે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.